હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શિવજીનું ખૂબ જ સુંદર મહા મહાશિવરાત્રિ સ્પેશિયલ શિવજીનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય ભોળાનાથ. કનૈયાના દર્શન કરવા શંકર જોગી આવ્યા રે. કનૈયાના દર્શન કરવા શંકર જોગી આવ્યા રે. નંદરાણીના દ્વારે આવી શિવે અલખ જગાવ્યા રે. નંદરાણીના દ્વારે આવી શિવે અલખ જગાવ્યા રે. જટાજૂટામાં ગંગા બિરાજે સર્પ તણી સે છાયા રે. જટાજૂટામાં ગંગા બિરાજે સર્પ તણી છે છાયા રે. વાઘ ચર્મને અંગે ભભૂતિ નાગ ગળે લપટાવ્યા રે. વાઘ ચર્મને અંગે ભભૂતિ નાગ ગળે લપટાવ્યા રે. કપાળ ઉપર અડધો ચંદ્ર ચમક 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 ચમકાવે રે. નાના નાના ચોકડા લઈને માતા તો સંતાડે રે. ગોકુળિયામાં કૌતુક જામ્યું સૌ કોઈ જોવા હાલ્યા રે. ડમ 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 ડમરું વાગે ઘમ ઘમ ઘૂઘરા વાગે રે. ગોકુળિયામાં કૌતુક જામ્યું સૌ કોઈ જોવા હાલ્યા રે. નાના નાના છોકરડાને લઈ માતા તો સંતાડે રે. ઘરમાં મોતીનો થાળ લઈને માતા જશોદા આવ્યા રે. જય જય જોગી રાજ કહીને માએ શીશ નમાવ્યા રે. લઈ લ્યો આ ભિક્ષા જોગી રાય કહીને હાથ લંબાવ્યા રે. લઈ લ્યો આ ભિક્ષા જોગી રાય કહીને હાથ લંબાવ્યા રે. ન જોઈએ માં ન જોઈએ કહીને શીશ ધૂણાવ્યા રે. ન જોઈએ માં ન જોઈએ એમ કહીને શીશ ધૂણાવ્યા રે. અમે તો માતા જંગલના જોગી શું કરવી માયા રે. અમે તો માતા જંગલના જોગી શું કરવી આ માયા રે.
માયામાં તો મોટા મોટા ભાન ભૂલી ભરમાણા રે. માયામાં તો મોટા મોટા ભાન ભૂલી ભરમાણા રે. કનૈયાના દર્શન કરવા અમને મોટી આશા રે. કનૈયાના દર્શન કરવા અમને મોટી આશા રે. દર્શન કરીને પાછા વળશું કરશું જંગલમાં વાસી રે. કર જોડીને કહે જશોદા ભિક્ષા માગી લઈએ રે. આવું અદ્ભુત રૂપ જોઈને બાળક મારો બીવે રે. આવું અદ્ભુત રૂપ જોઈને બાળક મારો બીવે રે. વળતા શિવજી કહે માતાજી વહેમ શું ખોટા રે. કાનન જોઈને કાળ ડરે બાળક છે એ મોટો રે. કાનન જોઈને કાળ ડરે બાળક છે એ મોટો રે. એના જેવા આ જગતમાં નથી કોઈ બળવંતો રે. એના જેવા આ જગતમાં નથી કોઈ બળવંતો રે. મસ્તક નમાવી હસે સે બોલો લાલો શંકર થઈ થઈ નાચે રે. મસ્તક નમાવી હસે છે લાલો શંકર થઈ થઈ નાચે રે. ડમરું વાગે ઘૂઘરા વાગે શંકર જય જય બોલે રે. તાળી પાડી પગ ઉછાળે ખડખડ હસે સે કાનો રે. ગોવિંદના સ્વામીને નિરખી શંકર થઈ ગયા ન્યાલ રે. ગોવિંદના સ્વામીને વિનવીને શંકર થઈ ગયા છે ન્યાલ રે. કનૈયાના દર્શન કરવા શંકર જોગી આવ્યા રે. નંદરાણીના દ્વારે આવી શિવે અલખ જગાવ્યા રે.